Hold me close till I get up.
Hello YouTube family, બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી, જય મેલી મને જય જાઉં. અમારા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો જો આજનું વાતાવરણ બહુ સરસ મજાનું છે. જો વાતાવરણ તો રોજ આવું સારું જ હોય છે, આજ વધારે થોડું સારું છે કેમ કે વરસાદ ઓછો છે. અને આપણે જો સામે જ તે આપણા ઘર સામે મેદાન છે, તો ત્યાં આપણે દાણા નાખવી છે ચોખાને એવું, તો કબૂતર આવે છે. અત્યારે તો ઓછા છે, હમણાં આવશે ઝાઝા ચણવા માટે. જો અહીંયા નાખી દેવી ને એટલે કબૂતર આવશે ચણવા. તો જો આર્યનભાઈ કબૂતરને ચણ નાખવા જાય છે. કા આર્યનભાઈ? અત્યારમાં જાગીને તરત. એ તો સારું કહેવાય ને કે કબૂતરાને ચણ નાખી, કેમ કે કબૂતર બિચારા આવવાનું ક્યાં જડે ખાવાનું. કા આર્યનભાઈ? જો આર્યનભાઈ હેલા જઈશ નાખવા. એમ નહીં, પાદરા ઉડાડતી બટા, એમનું ના ખાય બસ એમ. આર્યનભાઈ નાખવા મળ્યા કબૂતરને ચકલાને બધા આવશે. આર્યનભાઈ ચણ નાખ્યા હતા, કબૂતર આવી ગયા છે ઘણા બધા. ઝીણો ઝીણો ઝરફર શરૂ થઈ ગઈ છે વરસાદની. જો બધા ઉડી ગયા, કોક નીકળે એટલે તરત બધા ઉડી જાય. તો તે ધીમે ધીમે બીજા કબૂતર આવવા માંડ્યા છે. તો જો ઘણા બધા આવી ગયા છે. ભાદરવી અમાસ ને અમે જ આવી છીએ મંદિરે, કેમ કે પિતૃદેવને પાણી નેડવા જવું પડે. તો જો લોટીને એવું તૈયાર કરીને મૂકી દીધું છે અને મમ્મીને બધા તૈયાર થઈ ગયા છે. તો જો જીગુબેન થાળી લઈને
ઊભા સીવી
મંદિરે જાય છે. ભાદરવી અમાસ આજે પિતૃદેવને પાણી નેડવા. કિશનભાઈ જો હાલવા મળ્યા છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બને રહેજો. આપણે નેડી આવી.
તો મારે દિવસે આવવા મળ્યું ન.
ફોટો અહીંયા ટીંગાડી જોતો હોય ને.
પેલા સાંડલા કરવાના.
પેલો દીવો કરવાનો.
તો જીગુબેન જો અહીંયા પૂજા કરવા માંડ્યા.
હા, એ દિવેટી સાફ કરી નાખી.
તો જીગુબેન જો અહીંયા પીપળે પૂજા કરવા માંડ્યા છે, કેમ કે ભાદરવી અમાસ છે એટલે. કા જીગુબેન? મમ્મી પણ બે ગયા છે. કિશનભાઈ પાણી નાખવા ગાગર લઈને આવ્યા છે.
ટપક ટપક થાત.
મારે વિટાળો પેલા
તોય ટપક ટપક.
દીવા ઘરમાં વિટાળે, પેલા ઘરના દીવા બધી ને તો કોરો પડી ગયો.
ચોખા ભૂલી ગયા. દર્શન કરી લીધું હોય તો પાણી રેડી દો.
રક્ષા કરજો અમારી.
દીવો ઓલી જશે.
દીવો ઓલવાય છે, હોય જા, હોય જા.
બસ હવે એમ થોડું
આ બાજુ.
મારો તું એમાં ને એમાં એક ફોટો પાડ. બંધ કરી દે. જોવે હવે વડલાની પૂજા કરવા માંડ્યા છે. એ આપણા વડીલ કહેવાય કા મમ્મી? જો તો મમ્મી પાણી ચડાવવા માંડ્યા છે. કા જીગુબેન, પાણી ચડાવી દેવું? જાઓ કિશનભાઈ, હું કિશનભાઈ પાણી ચડાવી દે. જીગુબેન એક કર્યું.
બરકત બરકત. બધા પછી આમાં દિવસે એમ છે ને, દાંતે દાંતે તોડવાનું છે, ઢગલા મેકવાનું. એટલે તમને છે ને આશીર્વાદ આવે એમ કે પછી દાંતે છે કિરણ કે દાંતે તોડ લે, દાંતે છે તોડવાની આવી હોય એ નથી આમ જો તો આમ એ નહીં.
આવડ.
હું તો અમુક પછી કિરણ કે પછી દાંતે કોઈ તોડી લેજે. ઘરે મૂકી ફોનમાં જોયું હતું.
તોડવા દે, પાતળા એને કાંઈ આવે.
જો વડલે જી આયા, હવે ભોળાનાથના મંદિરે જઈશ કા મમ્મી?
જો મંદિરે જઈએ ભોળાનાથના, સોમવારથી અમાસ છે ને.
હા, છેલ્લો દિવસ છે આજે. પછી ભાદરવો કાલથી કા મમ્મી? આમ તો આજથી જ કહેવાય.
ને બે અમાસ છે, કાલે અમાસ.
જીગુબેન જો આગળ હાલવા માંડ્યા છે.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need an old man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man. Don't need an old man. Back and I'm better. You had to go back where you came from, now you're bitter. Out of sight, out of mind for real. Yeah, I wouldn't wanna be you for real. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need an old man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man. Don't need an old man. Down, down, down to you. I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man.
તો આપણે મંદિરેથી તો ક્યારના બપોર પહેલાંના વ્યા હતા, પણ ઘરે થોડી પ્રોબ્લેમ આવી ગઈ, કેમ કે આર્યનભાઈને તબિયત ખરાબ થઈ ગઈ અને એને અચાનક તાવ આવી ગયો છે, ઉધરસ થઈ ગઈ છે. તો અમે એને હોસ્પિટલ લઈ ગયા હતા. એમાં આપણે પછી બ્લોગ શૂટ ન કરીએ એકવાર, અને બપોરે એને જમ્યા ને એવું કર્યા. તો હવે એને પાછો જાગી ગયો છે, તો કે મારે તો એને બટેકાના ભજીયા ખાવા છે. જો અહીં તેલ મૂકી દીધું, એની માટે ભજીયા બનાવી દઉં. અને ભાઈ જો સામે સૂતા છે, કેમ કે એની તબિયત ખરાબ થઈ ગઈ છે, એને તાવ આવી ગયો છે.
તો જો વાગી ગયા છે સાંજના 4. આપણે ઘડીક આરામ કરતા હતા તો જાગીને જોઈએ તો પાછું વાદળું થયું છે. આપણે એમ કે અમને પાછા આવી જશે, કેમ કે કપડાં મોડા ધોયા હતા, મોડું થઈ ગયું તો આપણે દવાખાને ગયા હતા. આર્યનભાઈ જો પાછા ખાઈને પાછા સૂઈ ગયા છે. જો દેખાશે અહીંયા અંધારું છે થોડુંક. જો એની તબિયત ખરાબ થઈ ગઈ છે, પાછી તાવ આવી ગયો છે. સુતા છે તો ઘડીક સુવા દે. અને વિશુભાઈ તો જાગે છે. કા વિશુભાઈ? હાય વિશુભાઈ, શરમાઈ ગયા. એ વિશુભાઈ, એ વિશુભાઈ શરમાઈ ગયા. એને દાંત આવે છે. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. આશા કરીશું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે નવા બ્લોગ. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. મળીશું આપણે નવા બ્લોગમાં.